અને હવે દર્શન કરાવીશું આપને સિદ્ધનાથ Mahadev મંદિરના. આ સ્વયંભૂ શિવલિંગ સુરતના ઓલપાડમાં આવેલું છે. આ પવિત્ર મંદિરમાં શિવલિંગની સાથે મહાદેવની અલૌકિક પ્રતિમાના પણ દર્શન કરી શકાય છે. કહેવાય છે કે જો તમે આ મંદિરના બંને સ્વરૂપને એકવાર નતમસ્તક થઈ ગયા તો જીવન પર્યંત કદી નહીં થાય આપને દુઃખોનો સંગાત. તો આવો કરીએ આ દિવ્ય મંદિરના દર્શન. ઓલપાડ તાલુકાના સરસ ગામે અતિ પ્રાચીન અને ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે અને આ શિવ મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો કહેવાય છે કે હેડંબા વનનો આ વિસ્તાર અને દરિયા કિનારે આવેલા આ વિસ્તારમાં ગોકર્ણ ઋષિનો આશ્રમ આવેલો હતો અને આશ્રમના પશુઓ આ જગ્યા પર ઘાસ ચરવા માટે આવતા હતા. પરંતુ ગાયોના ટોળામાંથી એક ગાય નિત્ય અલગ થઈ જતી અને ટેકરી ઉપર ઊભી રહી એક જગ્યા પર અવિરત આંચળમાંથી દૂધની ધારા વહેરાવતી હતી. આ દ્રશ્ય ગોપાલકોએ જોયા અને તેમણે ગોકર્ણ ઋષિને આ વાતની જાણ કરી અને ગોકર્ણ ઋષિએ પોતાની અંતર્મનથી જોયું તો જમીનમાં શિવલિંગ હતું. ગોકર્ણ ઋષિએ એ જગ્યા પર તપ કર્યું અને તેમના તપોબળથી આ શિવલિંગ જમીનમાંથી સ્વયંભૂ પ્રગટ થયું. કહેવાય છે કે રાજા મહારાજાના સમયમાં લૂંટારાઓના ત્રાસથી રાજાઓ પોતાના રાજ્યનો ખજાનો શિવ મંદિરમાં છુપાવી દેતા હતા. આથી વર્ષો પહેલા લૂંટારાઓની નજર આ સિદ્ધનાથ Mahadev મંદિર પર પડી હતી. ગાયકવાડના સમયના આ મંદિરમાં શિવલિંગ નીચે મોટા પ્રમાણમાં ખજાનો હોવાનું માનીને લૂંટારાઓએ આ મંદિરમાં લૂંટ ચલાવી હતી અને શિવલિંગ પર હથોડા અને કુહાડીના ઘા મારી શિવલિંગ તોડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે શિવલિંગમાં પડેલા છિદ્રોમાંથી અસંખ્ય ભમરા બહાર આવ્યા અને લૂંટારાઓને ઝેરી ડંખ મારવાનું શરૂ કરતા લૂંટારા જીવ લઈને ભાગ્યા હતા. આજે પણ આ લૂંટારા દ્વારા ખંડિત થયેલા શિવલિંગમાં છિદ્રો જોવા મળે છે. મંદિરની આજુબાજુનો વિસ્તાર દરિયાના કારણે ખારાશ ધરાવે છે, પણ શિવલિંગમાંથી આજે પણ કુદરતી રીતે મીઠું ઝરણું વહી રહ્યું છે અને ગંગાજી હોવાનું માનવામાં આવે છે. આ મંદિરમાં માત્ર સુરતમાંથી જ નહીં પણ ભારતભરમાંથી શિવભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
આ ઐતિહાસિક મંદિર છે અને ઘણું જૂનું પુરાણું મંદિર છે. અહીં આવીને અમારી મનોકામના બધી પૂર્ણ થાય છે અને અમને આ મંદિરમાં ઘણી શ્રદ્ધા બી છે.
ગાયકવાડના સમયમાં એટલે કે સત્તરસો પંચાણુંમાં પ્રથમ જ્યારે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો ત્યારે આઠ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. ગાયકવાડ સ્ટેટના દામાજીરાવ પીલાજીરાવને પૂનાના સુબાઓના ભયથી પેશવા સરકારના નથુરામ મહેતાને સિદ્ધનાથ મંદિરની જગ્યા બતાવી હતી અને મંદિરના જીર્ણોદ્ધાર માટે બાધા લેવડાવી હતી. નથુરામ મહેતા રસ્તેથી જતા હતા ત્યારે તેમને રસ્તેથી પંદર હજારની થેલી મળી હતી અને મળેલા રૂપિયાથી તેમણે મંદિરના જીર્ણોદ્ધાર પાછળ ખર્ચો કર્યો હતો.
આ મંદિરના નિર્માણ માટે તે વખતે જયપુર અને મારવાડથી શિલ્પી બોલાવવામાં આવ્યા હતા અને તે વખતે સિમેન્ટના બદલે ચીકણી માટી, પથ્થરની શિલાથી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આજે આ મંદિર વર્ષો પછી પણ અડીખમ છે અને કળિયુગમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
કે તમારું કોઈ પણ એવું કાર્ય હોય, કોઈ પણ એવું કામ હોય જે આજ સુધી પૂરું નહીં થયું હોય, તમે બે હાથ જોડીને દાદાને પ્રાર્થના કરો તો તમારા દરેકે દરેક કામ સિદ્ધ થઈ જાય. એના ઉપરથી એનું નામ સિદ્ધનાથ પાડવામાં આવ્યું છે. માગસર સુદ અગિયારસ જે મહા મહિનાની અગિયારસ આવે છે એ ભગવાનનો પ્રાગટ્ય દિવસ ગણાય છે. એ દિવસે અહીંયા બે દિવસનો મેળો ભરાય છે અને રાતના જ્યારે મહાપૂજા થાય છે ત્યારે આ પાણી તમને આપોઆપ બહાર નીકળતું જોવા મળે છે. આખા વર્ષ દરમિયાન એક જ વખત જોવા મળશે માગસર સુદ અગિયારસને દિવસે. એ દિવસ ભગવાનનો પ્રાગટ્ય દિવસ ગણાય છે અને અહીંયા બે દિવસનો મેળો કરાય છે.
ઓલપાડ તાલુકાના સિદ્ધનાથ મહાદેવજીની ખાસ કરીને જો વાત કરીએ તો અહીં લોકોની આસ્થા ખાસ જોડાયેલી છે અને સિદ્ધનાથ મહાદેવ દાદા ભક્તોની મનોકામના હર હંમેશ પૂર્ણ કરતા હોય છે. આમ તો ભોળાનાથ નામ પ્રમાણે જ ભોળા ભક્તો મનથી જ્યારે તેમને યાદ કરે છે ત્યારે ભગવાન શિવ તેમને આશીર્વાદ અર્પણ કરે છે. ત્યારે ઓલપાડના સિદ્ધનાથ મહાદેવ પણ વર્ષોથી ભક્તોની માનતા સિદ્ધ કરે છે. શિવ ભક્ત સિદ્ધનાથ મહાદેવ પર ભરપૂર આસ્થા ધરાવે છે અને શિવ પણ ભક્તોની આ તમામ મનોકામના પૂર્ણ કરે છે. અને એટલે જ કહેવાય છે કે જ્યાં જીવ ત્યાં શિવ અને જ્યાં શિવ ત્યાં જીવ. જીવન અને મૃત્યુના દેવ એટલે મહાદેવજી ત્રિકાળ જ્ઞાની છે અને ત્રિનેત્રધારી છે. શિવના ભક્તો પર હર હંમેશ શિવજીના આશીર્વાદ રહેતા હોય છે. ત્યારે સિદ્ધનાથ મહાદેવ દાદાના દર્શન કરનાર હર કોઈ શિવ ભક્તોની મનોકામના અહીં બિરાજમાન શિવજી પૂર્ણ કરે છે. Bhakti Sandesh, Sandesh news, Olpad.